તમે અત્યારે શું કરતા હતા?
સાહેબ, ભગવાનનું નામ લેતો હતો.
અચ્છા, એટલે ક્યાં છે ભગવાન, ક્યાં હતા?
ભગવાન તો સાહેબ મંદિરમાં જ હોય ને.
ના ના, એટલે સામે તમે દર્શન કરતા હતા એ શાનું મંદિર છે?
ભગવાનનું, વાસુદેવ ભગવાનનું.
જૈન મહારાજ સાહેબ, હે ને?
સમાજ.
જૈન સમાજનું. અને હું જોઉં છું કે તમે રોજ અહીંયા દર્શન કરો છો.
અહીંયાથી સાહેબ કાકા અંદર જવાના દે એટલા માટે ભાઈ બહારથી જ કરી દઉં.
જતા આવતા બંને ટાઈમ?
હા.
અને વ્યવસાય શું કરો છો?
શાકભાજી સાહેબ, ધંધો સાહેબ.
ગાંધીનગર પાટનગરના દહેગામ શહેરની અંદર આ ભાઈ એક શ્રમજીવી છે, લારીવાળા છે. અને આપનું શુભ નામ શું છે?
પંકજભાઈ દલસુખભાઈ વાઘેલા.
અચ્છા, અને દેવીપૂજક સમાજમાંથી છો?
સમાજ.
અને સવાર સાંજ તમે દર્શન કરીને જ આવજો. એટલે ધર્મની કોઈ વ્યાખ્યા નથી હોતું, દરેક માણસને જેવો પૂજ્ય ભાવ જાગે એવી રીતના દરેક ભગવાનને તેઓ દર્શન કરતા હોય છે. અને આ એક દેવી પૂજકભાઈ રોજ સવારે જૈન મંદિરને દર્શન કરીને જાય છે. દહેગામની પોશ અતુલ સોસાયટી આવેલી છે અને ત્યાંથી આ શાક માર્કેટનો રસ્તો છે અને સાંજે અહીંથી દેવી પૂજકો બધા ઘરે જતા હોય છે.
આ દીકરો અહીં શાક માર્કેટમાં લારી લઈને પોતાનું ગુજરાન ચલાવે છે. હું ઘણીવાર અહીં બેઠો હોઉં છું તો એ દેરાસરને દૂરથી પગે લાગે છે. એક આસ્થા છે એના માટે કે દૂરથી પણ એ ભગવાનને મળી ચૂકે છે. મેં પણ એને ઘણીવાર કીધું છે કે તારે અંદર જઈને દર્શન કરવાના. દરેક દરેકની આસ્થા હોય છે ત્યાં.
અચ્છા, તમારું શુભ નામ?
જીતુભાઈ શાહ.
દહેગામ અતુલ સોસાયટીમાં.
સોસાયટી.
આ સામે દેખાય તે નાનું જીનાલય છે. ભારતમાં હજારો દેવ દેવતા છે આપણે અને બધા એક જ સમાન છે. ઈશ્વરની શક્તિ તો બધી એક જ છે, આપણે જુદી જુદી રીતના એને પૂજીએ છીએ. પછી માતાજી હોય, મહાદેવ હોય કે પછી જૈન ધર્મ હોય કે કોઈ પણ ધર્મ હોય, માણસની ધાર્મિકતા અંદર હોય તો જ તે તેને સ્વીકારે છે. અને આ ભાઈ રોજ આ દેરાસરને અહીંયાથી દર્શન કરીને જાય છે.